પટેલ હિતેશ કુમાર રામાભાઈ ગામ સુરજપુર તાલુકો માલપુર ગિરલો અરવલ્લી

કે ભાઈ આ મારો રોકડો કેમ પાકમાં નથી આવ્યો તો એમ એમ કે ભાજપ સરકાર મારી છે તારાથી જે તોડી લાય એ તોડી નખજી એમ બધી રીતે મને ખોટી રીતે ધમકીઓ આપો છે અને કશું કરતા નથી અધિકારીઓનું શું કહે છે અધિકારીઓ થાય કે આગળ ભાજપ સરકાર પ્રમુખ છે તો પ્રમુખનો મે કાર્યવાહી કરીશું પણ આજ સુધી કોઈ કાર્યવાહી કરતા નથી બરાબર ને પ્રમુખ એમ કે કે તાલુકા પ્રમુખ સંજય બેડા આવે એમ કે ભાજપ સરકાર મારી છે તારાથી જે થાય એ તોડી લેજે આગળ ટકાવારી લઈ જાય બધા કામ કરે છે કોઈ કશું થશે નહીં તારે જે કાગળિયો કરવો એ તું કર એમ કરીને ધાક ધમકી આપે કોણ ટકાવારી લે આ ટીડિયો સાહેબ ડીડિયો સાહેબ આ બધા ટકાવારી લઈને કામ કરે છે તારે જે કરવું એ કરી લેજે એમ ધમકી આપે છે ખુલ્લામાં બરાબર